ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે દાહોદ જિલ્લામાં જનજાતીય ગૌરવ વર્ષની ઉત્સાહભેર કરાઈ ઉજવણી. જનજાતીય ગૌરવ યાત્રામાં સહભાગી થતા ગુજરાત રાજ્યના આદિજાતિ તથા અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના મંત્રી શ્રી પીસી બરંડા તેમજ કૃષિ અને ખેડૂત કલ્યાણ, પશુપાલન, સહકાર અને ગૌસંવર્ધન મંત્રી શ્રી રમેશભાઈ કટારા મહાનુભાવોના વરદ હસ્તે આદિવાસી સમાજના તેજસ્વી તારલાઓ તેમજ વિવિધ સ્પર્ધાના વિજેતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા. સાથે વિવિધ યોજનાના લાભાર્થીઓને લાભો એનાયત કરાયા. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિના અવસરે જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ અંતર્ગત તારીખ 7મી 13 નવેમ્બર 2025 દરમિયાન જનજાતીય ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અવસરે તારીખ 10 નવેમ્બર 2025ના રોજ દાહોદ જિલ્લાના ગરબાડા, ધાનપુર તેમજ લીમખેડા ખાતે યોજાયેલ જનજાતીય ગૌરવ યાત્રા કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના આદિજાતિ તથા અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ મંત્રી શ્રી પીસી બરંડા તેમજ કૃષિ અને ખેડૂત કલ્યાણ, પશુપાલન, સહકાર અને ગૌસંવર્ધન મંત્રી શ્રી રમેશભાઈ કટારા ઉપસ્થિત રહ્યા હતા. આ રથયાત્રામાં સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, ધારાસભ્યશ્રીઓ સહિત અન્ય પદાધિકારીશ્રીઓ તેમજ મહાનુભાવો પણ સહભાગી બન્યા હતા. જનજાતીય ગૌરવ યાત્રા કાર્યક્રમમાં કૃષિ અને ખેડૂત કલ્યાણ, પશુપાલન, સહકાર અને ગૌસંવર્ધન મંત્રી શ્રી રમેશભાઈ કટારાએ જણાવ્યું હતું કે આપણા આદિવાસી ભાઈ બહેનો મહેનતુ, દેશભક્ત, જળ, જમીન અને જંગલ સાથે જોડાયેલા છે. આ માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ આદિવાસી સમાજ માટે ઉત્સવ સમાન છે. ભગવાન બિરસા મુંડાએ આપણી આઝાદી માટે અંગ્રેજો સામે પોતાના સાથીઓ સાથે લડત આપી શહીદી વહોરી હતી એમ કહેતા એમણે આદિજાતિ વિકાસ માટેની સરકારશ્રીની વિવિધ યોજનાઓ વિશે માહિતી આપી હતી. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત આદિજાતિ તથા અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ મંત્રી શ્રી પીસી બરંડાએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા કહ્યું હતું કે બિરસા મુંડાએ લોકહિતના કાર્ય કરીને આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ માટે પરિણામલક્ષી પગલાં લીધા છે. ભગવાન બિરસા મુંડાની યાદમાં જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ ઉજવવાની શરૂઆત કરનાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે આભાર વ્યક્ત કરતા તેમણે વધુમાં જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ તારીખ 15 નવેમ્બરના રોજ દેશભરમાં ધામધૂમથી ઉજવાશે. આ દરમિયાન સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાએ દેશહિતમાં અંગ્રેજ શાસકો સામે લડાઈ લડી અને આદિવાસી સમાજને હક તથા સ્વાભિમાન અપાવવાનો પ્રથમ અવાજ બુલંદ કર્યો હતો.
જનજાતીય ગૌરવ દિવસ માત્ર આદિવાસી સમાજ પૂરતો સીમિત નથી, તેઓ સમગ્ર દેશના રખવાલા હતા. દેશભરના તમામ સમાજો અને જનપ્રતિનિધિઓ જ્યારે આ દિવસની ઉજવણીમાં સાથે જોડાય છે, ત્યારે એ એકતાનું પ્રતીક અને આપણી સાચી તાકાત બની રહે છે. આપણા આદિવાસી સમાજનો ઇતિહાસ ગૌરવશાળી રહ્યો છે. ભગવાન બિરસા મુંડાજીએ આઝાદી માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. આ પ્રસંગે આદિવાસી વિદ્યાર્થીઓને તથા રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર રમતવીરોને પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. એ સાથે વિવિધ યોજનાકીય લાભોના વિતરણ કરાયા હતા. આ કાર્યક્રમમાં પ્રાયોજના વહીવટદાર શ્રી દેવેન્દ્ર મીણા સહિત દાહોદ જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રી, પ્રાંત અધિકારીશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી, મામલતદારશ્રી, સરપંચશ્રીઓ અને મોટી સંખ્યામાં દાહોદના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ગોવિંદભાઈ પટેલ સાથે ગોરધનભાઈ પટેલ, દાહોદ.